શિયાળામાં કમાટી બાગના પ્રાણીઓ માટે ખાસ સંભાળ શિયાળાની ઋતુ શરૂ થતાં જ વડોદરાના કમાટી બાગ પ્રાણી સંગ્રહાલયના જીવ ક્યુરેક્ટર પ્રત્યુષ પાટણગરની દેખરેખ હેઠળ પશુ પક્ષીઓની સંભાળ માટે વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે ઠંડીના પ્રકોપથી પ્રાણીઓને બચાવવા માટે નીચે મુજબના મુખ્ય પગલાં લેવામાં આવ્યા છે આવાસનું કવચ ઠંડા પવનને રોકવા માટે ઘણા પ્રાણીઓના કેબિન પર ગ્રીન એગ્રોનેટ શેડ નેટ બાંધવામાં આવ્યા છે જે અંદરના વાતાવરણને હુંફાળું રાખે છે શિયાળામાં ઉર્જાની જરૂરિયાત વધતા માંસાહારી પ્રાણીઓના ખોરાકમાં વધારો કરવામાં આવ્યો છે હાથી જેવા પ્રાણીઓની શેરડી સૂઠ રાગી અને ગોળના લાડુ જેવો ગરમી આપતો પૌષ્ટિક આહાર આપવામાં આવી રહ્યો છે આ તમામ તૈયારીઓ દ્વારા કમાટીબાગ પ્રાણી સંગ્રહાલય પશુ પક્ષીઓના જીવનની ગુણવત્તા જાળવવા અને તેમને શિયાળાની આકરી ઠંડીથી સુરક્ષિત રાખવા માટે પ્રતિબદ્ધ છે નમસ્કાર હું જણાવવા માગીશ કે જેમ ઠંડીનું તાપમાન હવે ઘટી રહ્યું છે ગુલાબી ઠંડી શરૂ થઈ છે આ ઠંડી હકીકતમાં તો પ્રાણી પક્ષીઓ માટે ખૂબ જ સારી હોય છે આ શરૂઆત શરૂઆતની જે ઠંડી હોય છે એ એ ઠંડીમાં સવારના સમયમાં પ્રાણી પક્ષીઓને તડકો સેકવામાં ને એમાં બહુ ઘણો મદદ થાય છે પરંતુ આ ઠંડીથી આપણે કોઈ પ્રકારના પ્રાણી પક્ષીઓને એ તકલીફ કે એ ન પહોંચે એ માટે ઓલરેડી અમે હવે જે અમારા સિઝનલ પ્રોફાઇલેક્ટિક મેજર્સ છે એ ચાલુ કરી દીધા છે ગ્રીન એગ્રોનેટ બાંધવાની વિવિધ જગ્યાએ જરૂરિયાત મુજબ વિવિધ જગ્યાએ ચાલુ કરેલું છે એગ્રોનેટથી પક્ષીઓને ખાસ કરીને પ્રોટેક્ટ એ કરવામાં આવશે વધુમાં આગળ ચલતાં જેમ જેમ શિયાળો વધશે અને જેમ ઠંડીમાં તાપમાન નીચે છે તેમ ખાધા ખોરાકમાં ખાસ કરીને એ ચેન્જીસ કરવામાં આવશે શિયાળા ઋતુની મળતી શાકભાજી અને ફળફળાદી અને તૈલે બીઓનો ખોરાકમાં મહત્તમ સમાવેશ કરવામાં આવશે જેથી કરીને તેમને એ એ મળી રહે મધનો ઉપયોગ ખાસ કરીને શિયાળા દરમિયાન પ્રાણી પક્ષીઓના ખોરાકમાં કરવામાં આવે છે અને એ રીતના શિયાળાથી આપણે ઠંડીના તાપમાનથી આપણે સુરક્ષા એ કરીશું હરણો અને એના વાડાઓમાં સૂકું ઘાસ અને હરણો છે સસલા છે એ બધામાં સૂકું ઘાસ નાખવાનું ઓલરેડી ચાલુ થઈ ગયું છે સૂકું ઘાસ એ રીતે પથારી નું કામ કરે છે અને હજી જ્યારે ઠંડી વધશે ત્યારે જે વધનું જે ઘાસ હોય એને નાના મોટા એમાં સળગાવી અને એનું રાખોડું જેવું કરીએ તો એનામાંથી પણ પ્રાણીઓને કુદરતી રીતે એને ગરમી પણ મળી રહે છે તથા ઈતર જે એક્ટોપરાસાઈડ જે પરોપજીવી ચાંચડ જેવા પરોપજીવી છે એનાથી પણ એને સુરક્ષા મળી રહે છે એવી જ રીતના વાઘસી અને એના પિંજરાઓની અંદર આ વખતે અમે નવીનમાં જે જે છે એમના પિંજરાઓમાં લાકડાના પ્લેટફોર્મ્સ અમે બનાવવાના છે કે જેના અને એના ઉપર કંતાન પાથરીને તેમને રાત્રિ સમય દરમિયાન એનામાંથી શિયાળાથી એમને પ્રોટેક્શન મળી રહે એવી સુવિધા કરવાનું આયોજન કરવામાં આવેલું છે